દિવસનું આતિથ્ય માણ્યા બાદ ગોધરા શહેરમાં વાજતે ગાજતે ગણેશજીનું વિસર્જન કરવામાં આવ્યું હતું. વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી અને આ વિસર્જન યાત્રામાં કેસરી ચોક ખાતે આવી પહોંચી હતી અને મુસ્લિમ આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને એકબીજાને મીઠાઈ ખવડાવી શુભકામના પાઠવવામાં આવી હતી. આ વિસર્જન યાત્રામાં સાંસદ સભ્ય, ધારાસભ્યો પણ જોડાયા હતા. ગોધરા શહેરમાં વર્ષોથી પરંપરાગત રૂટ પર ગણેશજીની વિસર્જન શોભાયાત્રા કાઢવામાં આવે છે, જેમાં ગોધરા શહેરના સો ઉપરાંત ગણેશ મંડળો આ વિસર્જન યાત્રામાં જોડાયા છે. સંવેદનશીલ મનાતી વિસર્જન શોભાયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે સમગ્ર વિસર્જન યાત્રા રૂટ પર પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પંચમહાલ ગોધરા રેન્જ ડીઆઈજી રાજેન્દ્ર અસારી સહિત પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લા પોલીસ અધિક્ષક સહિત ત્રણ જિલ્લાના બાર ડીવાયએસપી, તેતાળીસ પીઆઈ, છન્નું પીએસઆઈ તેમજ બારસો અગિયાર પોલીસ કોન્સ્ટેબલ, બસો એકતાળીસ મહિલા પોલીસકર્મી, એક હજાર છન્નું હોમગાર્ડ જવાન તેમજ પાંચ કંપની રાજ્ય અનામત પોલીસ દળના કર્મચારીઓનું બંદોબસ્તમાં જોડાઈ શ્રીજીની સવારીના પાંચ કિલોમીટર અંતરમાં ડ્રોન કેમેરાની મદદથી ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. સાથે ધાબા પોઈન્ટ અને સીસીટીવી કેમેરાથી તમામ રૂટનું મોનિટરિંગ કરવામાં આવ્યું છે. શ્રીજીની સવારી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે પ્રકારનું આયોજન જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. શ્રીજીની સવારી પોલન બજાર કેસરી ચોક ખાતે આવી પહોંચતા મુસ્લિમ આગેવાનો દ્વારા શ્રીજીની સવારીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે એકબીજાને મીઠાઈ ખવડાવી શુભકામના પાઠવી હતી.
આજરોજ ગોધરા ખાતે અ, ગણેશ વિસર્જન જે યાત્રા છે અ, એ અ, એનું આજે અ, કાર્યક્રમ આજ આજરોજ છે. અ, ગણેશ વિસર્જનમાં ગોધરા ખાતે લગભગ જે પરંપરાગત રૂટ છે તેના પર સૌથી વધુ અ, શ્રીજીની મૂર્તિઓ પસાર થનાર છે. અ, ભાવિક ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે. સાથે સાથે પોલીસ તંત્ર દ્વારા પણ સુરક્ષાના તમામ પગલાઓ લેવામાં આવેલ છે. લગભગ એક મહિનાથી તમામ જગ્યાએ શાંતિ સમિતિની મિટિંગો, અ, મોહલ્લા મિટિંગ, અ, મોહલ્લા સમિતિની મિટિંગો, અ, આ ઉપરાંત તમામ ધાબા ચેક કરવા, રૂટ પર અ, નું checking, foot march, flag march, આ તમામ પગલાં લેવામાં આવેલ છે. અ, લોકોમાં આ તહેવારને લઈને અનેરો ઉત્સાહ જોવામાં આવે અ, જોવા મળી રહેલ છે. અ, કોઈ અનિચ્છનીય બનાવો બને અ, બન્યા વગર આ તહેવાર શાંતિથી ઉજવાય તે માટે અ, લોકોને મારા તરફથી શુભકામનાઓ છે.
ગણેશ વિસર્જન યાત્રામાં ગોધરા શહેરના સોથી વધુ ગણેશ મં- મંડળ જોડાયા છે. શહેરના વિશ્વકર્મા ચોકથી યાત્રાની શરૂઆત થઈ છે અને ગોધરા શહેરના મધ્યમાં આવેલા રામસાગર તળાવમાં ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું છે. શ્રીજીની મૂર્તિ વિસર્જન માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ત્રણ જેટલી હાઇડ્રોલિક મહાકાય ક્રેનની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે નગરપાલિકા, ફાયર વિભાગની પાંચ જેટલી ટીમો પણ મદદ માટે મૂકવામાં આવી છે.